સમી તાલુકાના ભદ્રાડા ગામે પે.સેન્ટર શાળામાં ૭૬મા પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સમી તાલુકાના ભદ્રાડા ગામે પે.સેન્ટર શાળામાં ૭૬મા પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી પ્રભાત ફેરી તથા ધ્વજવંદન કાર્યક્રમ સરપંચ શ્રી ગુણવંતીબેન પંકજકુમાર પટેલના અધ્યક્ષસ્થાને કરી. શાળાના આચાર્ય શ્રી નવનીતભાઈ વ્યાસ તથા શાળા પરિવાર તેમજ એસએમસી સમિતિના સભ્યો દ્વારા ઉજવણી કરવામાં આવી, જેમાં સ્કૂલના બાળકો દ્વારા સ્વાગત ગીત, બાળ અભિનય ગીતો, દેશભક્તિના ગીતો તેમજ નાટક તેમજ બાળકોની સ્પીચ જેવા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા તથા ભદ્રાડા આંગણવાડીના બાળકોએ પણ ભાગ લીધો. આ પ્રસંગે બાળકોને પ્રોત્સાહન આપવા ગામ લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી અને બાળકોને પ્રોત્સાહિત ઇનામોની લાહણી પણ કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક શ્રી કનૈયાલાલ ગજ્જર દ્વારા કરવામાં આવ્યું તથા શાળાના સ્ટાફ મિત્રોએ ઉત્સાહભેર સહકાર આપી કાર્યક્રમને સફળ બનાવ્યો. Bureau report, Vipul Vyas.